સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પર બાંગ્લાદેશમાં થઈ રહેલ હિન્દુઓ પરના અત્યાચાર મુદ્દે યોજાયેલી રેલીની પોસ્ટ મૂકવામાં આવી હતી, જેમાં મુસ્લિમ યુવક દ્વારા હિન્દુ ધર્મ અને હિન્દુ દેવી દેવતા ભગવાન શ્રી રામ અને દેવી માતા સીતા વિશે અભદ્ર ટિપ્પણી કરતા SONGADh પોલીસે મુસ્લિમ યુવક સામે ગુનો દાખલ કરી યુવકને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. બાંગ્લાદેશમાં થઈ રહેલ હિંસામાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર મુદ્દે VYARA ખાતે ગત ચાર ડિસેમ્બરના રોજ હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા રેલી યોજાઈ, જે રેલીની પોસ્ટ સોનગઢથી એક ઇન્સ્ટાગ્રામ આઈડી પર મૂકવામાં આવી હતી. જે પોસ્ટમાં SURAT જિલ્લાના જૂના કોસંબા ખાતે રહેતા મુસ્લિમ યુવક જુબેર શેખે સાત ડિસેમ્બરના રોજ હિન્દુ ધર્મ અને હિન્દુ દેવી દેવતા ભગવાન શ્રી રામ અને દેવી માતા સીતા વિશે ખૂબ અભદ્ર ભાષાની ટિપ્પણી કરતા હિન્દુઓની લાગણી દુભાઈ હતી અને સોનગઢમાં હિન્દુઓમાં રોષ જોવા મળ્યો હતો. આ બાબતની SONGADh પોલીસે ફરિયાદ લઈ અભદ્ર ટિપ્પણી કરનાર યુવકની શોધખોળ હાથ ધરી હતી, જેમાં SONGADh પોલીસે SURAT જિલ્લા એલસીબીની મદદ લઈ મુસ્લિમ યુવકને જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. નોંધવું રહ્યું કે આ ઘટનાને લઈ સમગ્ર હિન્દુ સમાજમાં ખૂબ જ આક્રોશની લાગણી જોવા મળી રહી છે, પરંતુ લોકોએ POLICE સ્ટેશનની બહાર ટોળા વળતા TAPI અને SONGADh POLICE પર વિશ્વાસ રાખ્યો હતો. તેઓ આવું કૃત્ય કરનારને સખતમાં સખત સજા કરશે. હવે આરોપીનો નગરમાં વરઘોડો નીકળે, જેથી કરીને કાલે ઉઠીને કોઈ હિન્દુ કે મુસલમાન એકબીજાના ધર્મ પર આવી કમેન્ટ કરતા સો વાર વિચાર કરે તે માટે આ કાર્યવાહી કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. તો GUJRAT ના દરેક જિલ્લાની જેમ TAPI જિલ્લામાં પણ આરોપીનો વરઘોડો કાઢી POLICE ઉદાહરણ પૂરું પાડે છે કે કેમ તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
અત્રેના TAPI જિલ્લાના SONGADh POLICE સ્ટેશન ખાતે સાતમી ડિસેમ્બરના રોજ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં એક ઇન્સ્ટાગ્રામ રીલ્સની નીચે જે કોમેન્ટો કરવામાં આવે એમાં એક જુબેર શેખ આઈડી પરથી કોઈ અન્ય ધર્મની લાગણી દુભાય એવી એક બીભત્સ કોમેન્ટ કરવામાં આવેલી અને આ SONGADh POLICE સ્ટેશન ખાતે તેનો ગુનો નોંધાતા તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જે જૂના કોસંબા ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો SURAT, નામ જુબેર શેખ છે અને આરોપીની ધરપકડ કરી અને તેની વધુ તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કોઈ આવા કોઈ ગુનામાં એ સંડોવાયેલો છે?
એની હજુ વધુ તપાસ ચાલુ છે.